હાલો મારા કલેજાઓ, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો હાલો કારખાને જઈ મજા મજા મોજ કરીએ. ટીનું બ્રેવો બી ક્યાં ગયા? સુતા. તેની બ્રેવો ટીનું સુતા. પાણી એવું છે, પાણી ભરાય છે. આપણે ભાગીએ કારખાને. મોજે મોજ, રોજે રોજ વીડિયો જોજો, મજા આવશે. એક આવ્યો, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ ગાડી ઉપર. હયું ઓંગ ગયો ગયો, ગાવા ગયો, ગાવા ગયો. પાંચ બાકી છે બધે. પાવન થઈ જાય મારી આ ઝૂંપડી. મીઠા બાપુ, ઉતરી ગઈ ગાડી ભાઈ. શેની છે મીઠા? ઓહો, ધાણાની ગાડી ઉતરી ગઈ, સાફ સફાઈ થાય છે. કેમ બાકી હા હાલે?
એકદમ હાલે. આમાં તો હાલે જ નહીં યાર, ફોરાડી હતી.
તો જ ડ્રાઈવર ઉડાડી દીધું. હો, એ તને ના જ પડી બીડી અંદર પીવાની? સફા હું ભૂલાઈ ગયો. તારી ભૂલમાં કે અમને ખૂબ ઉપર લે.
તો હેલો ગાઈસ એવરીબડી.
લાગે છે હો, ચણા આવ્યા, ચણા. ચણા આવ્યા છે. આ આવા દ્યો બાપુ. નહીં, નહીં, પાટિયું નથી ખોલવું, નથી ખોલવું પાટિયું.
આમ રાખો ને, આવા દ્યો. આવા દ્યો, સીધા કરીને આવા દ્યો, ધીરે ધીરે.
હા, હા.
એટલી ફાસ્ટ નો આ કઈ વડીલ.
હે.
मेरे देश की धरती सोना उजले। જિંદગી રાઉસ થઈ ગઈ.
જિંદગી ગોટાળે ચડી ગઈ, રાહુલ નથી.
જિંદગી ગોટાળે હળી ગયો હે. હાલો મારી જાન, આ કારખાને છે ને ઓલા કારખાને. અમારે ધમલો ગાડી હાકે છે, આગળ મજદા જાય છે. મજદા જાય છે, ભૂલી જાય છે. આમ એક્ટિવા આવે છે, એક્ટિવા આવે છે. હા, ઓ રોડમાં તો ભૂલી ગયા ને બાઈપાસ રોડ, અમારો રોડ, અમારા ગામનો રોડ કેમ બાજુ ગયું આવે. હાલો, ટ્રેક્ટર આડું પડે છે માંડવીનું ભરેલું. હા મારી જાન, ટ્રેક્ટર ભરેલું જાય છે માંડવીનું. આવી ગયો રિક્ષા, રિક્ષા કયું બમ ડમ્ફર ને મારા લાલાની દુકાન આવી ખોડલ પાન. આગળ અમારો વેરહાઉસ આવશે. અહીંયા બધું જ આ બધું મળે આ રોડ માથે. અહીંયા એક્ટિવા જાય છે. આમો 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 ડિસ્કવર આવે છે કે તો આ ખટારો પડ્યો છે ફર્નિચરનું કારખાનું. આ બધા સિંગદાણાના કારખાના. એ બાપા, વાસુ વાસુ આવ્યું, વાસુ પાછું. જિગ્નેશ કવિરાજની દુકાન આવી. આ એક વેરહાઉસ આવી ગયું છે, આપણું આવી ગયું. આ ઉતારવાનું છે હે? તો ડખાઈ થાય ને યાર, આ ઉતારવાનું હોય તો. આ ટ્રેક્ટર છે ઓલા ભાઈનું. ઓ એક અહીંયા પડી છે, એક અહીંયા પડી છે. ક્યાં ગયો અમારો ધગો? હે મામા, ઓ ઓલા બધું ઉપર જ નાખવાનું છે મારા કલેજા. જગો ખોવાઈ ગયો.
आपका स्वागत है आज के न्यूज चैनल पे। काना का न्यूज चैनल स्टार्ट हो चुका है। चलो गाड़ी उठाते हैं।
આજ જાન ફાટી ગઈ છે ભાઈ.
માલ ભરાઈ હોય જે 10 10 સંગુરાઈ.
અમારા મેંઢાભાઈની આજ પૂરું થઈ ગયું. આ લાગ્યા લાગી છે, હાઈના વાગ્યા છે 7:30 અને કામ કર્યા કરી ગયા છે.
આ અમારું ભૂત છે.
હા.
આનાથી અમે મજૂરી કરીએ.
હા.
આનાથી કોકની ગાંડ ફાડી બી શકીએ.
હા, લખી લેવું હોય ભાઈ. ગાડી ગાડી લાગે ભાઈ, ગાડી લગાડવા દે. આ આવા દે, આવા દે, આવે સાઈડમાં રહેજો, પેચી નાખશે. ઓ આ દે અમારો બે શેઠ.
અમારા અઢી છે. અમારા રફીકભાઈ ધક્કો મારે હો ભાઈ, ધક્કો મારીને ગાડી જવા દીધી. ઓહો ઓહો, રફીકભાઈ ધક્કો મારીને ગાડી જવા દીધી. ઓહો ઓહો, માર માર ધક્કો માર. ઓહો, આ ક્યાંથી ના બધા કોઈ કોઈ બહાર રફીક બહાર નથી આવતો ને. હા ભાઈ યાર, હું માવાની કરું છું.
તેત્રી ગુણ્યા આમ કઈ 1, 2, 3, 4, 5, 6.
બધા તેત્રીના નથી હો, એક ઓલો 32 નો વચલો.
વસલો લઈ ગયો, ઠેલી વસલો લઈ ગયો ને. આમાં હવે તો મોટો આવશે ને.
ઓય, ઓય.
આપણે નિરાત એક નંબર વિડીયો ઉતારશું. જો તારો ભાઈ બોલશે ને એ સાંભળજે મારો.
વિડીયો ઉતરી ગયો. હેપી બર્થડે ભાઈ.
ઓ હેપી બર્થડે.
હા, enjoy, happy birthday. Good morning થયું છે. હાથ બદલાવશો? અરે શું તો ગાડી લાગે છે બોલેરો. હા, હવે આવી જાય ને કઈ આવવા દ્યો ભાઈ. રિવર્સ રિવર્સ સુધી નહીં. ઓહ મોક થઈ. ઘઉં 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 મકા ઘઉં.
કાઢી લે, નાથી રે કાઢ. New block.
માં એક ટીમ ભેગી થઈ છે, આખી ટીમ ભેગી થઈ એક જ ગાડીમાં. બધા એવો વાકો ગયે કામ, કોઈને કામ કરવાની ઈચ્છા નથી થતી. કેવા બધા વહી ગયા. મજા આવે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ગાડી ઉતારવા. આ ગાડી ઉપર આખી નાખવાની છે. લે વિડિયો ઉતરે, બધા જોઈ લ્યો. હાલો.
હાલો પબ્લિક, આવો ફોટો લેવા.
આહા આહા, 2 જ મિનિટનો ગેપ હો.
અમે હમણાં થાકી ગયા છે ભાઈ, હવે પાણી પીવાનું થાય છે.